વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઇલેક્શન વોર્ડ નંબર 9માં ગોરવા આઈટીઆઈથી સૂર્યા સોસાયટી થઈ સપના વાવેતરથી નારાયણ ગાર્ડનને જોડતા રસ્તાનું જય શ્રી રામ માર્ગ નામકરણ કરવામાં કાર્યક્રમનું લોટસ પ્લાઝા, ગોત્રી લક્ષ્મીપુરા રોડ, વડોદરા ખાતે આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના પશ્ચિમ વિભાગ ગોરવા આઈટીઆઈથી નારાયણ ગાર્ડન રોડને જય શ્રી રામ નામ આપવામાં આવ્યું. વોર્ડ નંબર 9ના કોર્પોરેટર શ્રીરંગ આયરેએ જુલાઈ 2024માં મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી કે અયોધ્યામાં ભગવાન રામની મૂર્તિ બિરાજમાન થઈ તેવી રીતે ગોરવા આઈટીઆઈથી સપના વાવેતરથી નારાયણ ગાર્ડનવાળા રોડનું નામ જય શ્રી રામ માર્ગ કરો, જેને સભામાં મંજૂર આપવામાં આવી હતી. ત્યારે આજરોજ વડોદરા શહેરના પશ્ચિમ વિભાગ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઇલેક્શન વોર્ડ નંબર 9માં ગોરવા આઈટીઆઈથી સૂર્યા સોસાયટી થઈ સપના વાવેતરથી નારાયણ ગાર્ડનને જોડતા રસ્તાનું જય શ્રી રામ માર્ગ નામકરણ કરવામાં આવ્યું. લોટસ પ્લાઝા, ગોત્રી લક્ષ્મીપુરા રોડ, વડોદરા ખાતે યોજવામાં આવ્યો. સૌપ્રથમ શ્રીરામની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી દીપ પ્રાગટ્ય કરી તખતીનું અનાવરણ કરવામાં આવ્યું. વડોદરાના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, નરસિંહ ચૌહાણ, સુરેખાબેન પટેલ, ઉમિશા વસાવા, વોર્ડ નંબર 8ના કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ, કાર્યકર્તાઓ સહિતના વિસ્તારના અગ્રણીઓ સહિત મહાનુભાવો જય શ્રી રામ માર્ગ નામકરણમાં ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા મહાનગરપાલિકામાં પ્રત્યેક સભાસદશ્રીઓ દ્વારા પોતપોતાના વિસ્તારમાં માર્ગ હોય કે પછી સર્કલ હોય, એના નામકરણ માટે સૂચનો મોકલવામાં આવતા હોય છે. ત્યારે આ વિસ્તારના મારા સાથી સભાસદશ્રી એવા શ્રીરંગભાઈ આયરે દ્વારા લોટસ પ્લાઝાથી લઈ અને આઈટીઆઈ 5 રસ્તા સુધીના માર્ગને શ્રી રામ માર્ગ નામ આપવાનું સૂચન કરવામાં આવ્યું હતું. અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારે 550 વર્ષની પ્રતીક્ષા બાદ ભગવાન શ્રી રામને જ્યારે અયોધ્યા ખાતે આ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજના જ દિવસે આજે 2 વર્ષ થાય છે, ત્યારે આ સુભગ સંયોગ છે અને એની યાદગીરી પણ કાયમ આપણા સૌના મનમાં અકબંધ રહે. ત્યારે એ રામ મંદિરની જે અયોધ્યાના રામ મંદિરમાં જે મૂર્તિ છે તેની પ્રતિકૃતિ સમાન મૂર્તિ પણ અહીં બિરાજમાન કરી અને એમને અમે પુષ્પાંજલિ કરી, ભગવાન શ્રી રામના આશીર્વાદ લઈ અને આ માર્ગને શ્રી રામ માર્ગનું નામકરણ કર્યું છે. આ કાર્યક્રમમાં આ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, સ્ટેન્ડિંગ સમિતિના chairman Shri doctor Sheetal Mistry, deputy mayor Shri Chiragbhai Barot, આ વિસ્તારના અને મારા સૌ સાથી સભાસદશ્રીઓ, આ વિસ્તારના સૌ નાગરિકો અને સૌએ સાથે મળી અને આ કાર્યક્રમમાં ભાગ લીધો. હું સૌને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આજે જે 2 વર્ષ છે તેની પણ અને આ વડોદરા શહેરમાં જે શ્રીરામ માર્ગ નામકરણ કરવામાં આવ્યું છે તે બદલ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
સભાના વોર્ડ નંબર 9માં નારાયણ ગાર્ડન જે રોડ છે એમાં લોટસ પ્લાઝાથી લઈને આઈટીઆઈ 5 રસ્તા સુધીનો જે નવો રોડ ખુલ્યો છે અને આ રોડનું આજે જય શ્રી રામ નામકરણ, જ્યારે રામ મંદિરને આજે 2 વર્ષ પૂર્ણ થયા અને 2 વર્ષ પૂર્ણ થવાના નિમિત્તે વડોદરા શહેરનું વડોદરા મહાનગરપાલિકા દ્વારા જય શ્રી રામ નામકરણ માર્ગનું થાય એ આપણા માટે ગૌરવની વાત છે. અને હું મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન, માન્ય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન, અમારા સૌ કાર્યકર્તાઓ પણ આજે અહીં ઉપસ્થિત રહ્યા છે. આ નામકરણ જ ધર્મ અને સંસ્કૃતિનો મનનો જે ભાવ છે એ પ્રગટ કરે છે. અને જ્યારે આ નવીન માર્ગનું નામકરણ અમારા મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીરંગભાઈ અને સમગ્ર તમામ કાઉન્સિલરોએ ભેગા થઈને જ્યારે આ નામકરણ સૂચવ્યું અને વડોદરા મહાનગરપાલિકાએ એને સ્વીકાર કર્યો છે, ત્યારે હું બધાને અભિનંદન સાથે આજનો દિવસ એ આપણા માટે યાદગાર દિવસ છે. 500 વર્ષ પછી જે મંદિર બન્યું એને આજે 2 વર્ષ પૂર્ણ થયા છે અને એ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકાએ માર્ગનું નામ જય શ્રી રામ આપ્યું છે. હું ખૂબ ખૂબ અભિનંદનને શુભકામનાઓ અર્પણ કરું છું. આ ભગવાનના આશીર્વાદ આપણી પર છે ને એ દેખાડે છે.
9મી નવેમ્બર 2019 સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ 2020માં રામ મંદિરનો શિલાન્યાસ કરવામાં આવ્યો અને 2024 22મી જાન્યુઆરીએ આ ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. ખૂબ ભવ્ય રામ મંદિર કે જે ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનું રક્ષણ કરવા જઈ રહ્યું છે. વર્ષોના સંઘર્ષ બાદ આજે હિન્દુ સમુદાય ને સુપ્રીમ કોર્ટના ચુકાદાના આધારે પોતાની આસ્થા માટે જે મંદિર બનાવવું હતું એ ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં લખેલા જે અમારા નિશ્ચય હતા, જેને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પૂર્ણ કરવામાં આવે છે. આજે 22મી જાન્યુઆરીએ આ મંદિરની સેકન્ડ એનિવર્સરી છે, ત્યારે આજના પવિત્ર દિવસે જે લોટસ પાર્ક ગોરવામાં આઈટીઆઈ 5 રસ્તા સુધીનો જે રસ્તો છે એ રોડનું નામકરણ શ્રી રામચંદ્ર ભગવાનના નામે કરવામાં આવ્યું છે. એરિયાના લોકલ કાઉન્સિલરના સૂચન હતા, ત્યારે પ્રભુ શ્રી રામની આસ્થા અને જે એમની કૃપા છે આખા વડોદરા પર બની રહે એ માટે આજે તમામ નગરવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજના પવિત્ર દિવસે એ રામ મંદિરની જે સેકન્ડ એનિવર્સરી છે ત્યારે આ શ્રી રામચંદ્ર માર્ગનું નામાંકન કરવામાં આવ્યું છે. એરિયાના તમામ કાઉન્સિલરો, ખાસ કરીને શ્રીરંગભાઈ આયરે, રાજેશભાઈ આયરે ને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એરિયાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, વડોદરા શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગ બારોટ, તમામ એરિયાના કાઉન્સિલર અને નગરજનો અને ધાર્મિક સંસ્થા સાથે જોડાયેલા તમામ નાગરિકો આજે ઉપલબ્ધ છે. તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આ સાચા અર્થમાં જે રામ રાજ્યની સ્થાપના કરી છે, 2047 સુધીમાં એક વિકસિત ભારત બને, વિકસિત વડોદરા બને એ માટે આપણે પ્રભુ શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કરીએ.
ધર્મની નગરી, ઝાંસી રાણી રોડ, એકલવ્ય રોડ, ચંદ્રશેખર આઝાદ રોડ, મા રોડ અને હવે પાછા બે રોડ છે જે જય શ્રી રામ અને મા રાણી પદ્માવતી. આ વડોદરાનો 9 નંબરનો આ એક જ વોર્ડ એવો છે કે જેની અંદર જ્યાં ધર્મ, સંસ્કાર અને જે લોકોએ દેશ માટે કામ કર્યું છે એવા લોકોના નામ આપવામાં આવ્યા છે. ખૂબ અભિનંદન આપું છું સમગ્ર ભારતીય જનતા પાર્ટી ટીમને. જય શ્રી રામ.
વડોદરાને સમગ્ર ભારત વર્ષના તમામ લોકોને આજના દિવસે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે જે શ્રીરામ મંદિરને 500 500 વર્ષ સુધી રાહ જોયા બાદ માનનીય પ્રધાનમંત્રીના નરેન્દ્ર મોદી સાહેબના આગેવાની હેઠળ જે મંદિરની જ્યાં રામ ભગવાનની મૂર્તિને સ્થાપન કરવામાં આવ્યું, એવા રામ મંદિર અયોધ્યાને જ્યારે 2 વર્ષ પૂર્ણ થઈને ત્રીજા વર્ષની જ્યારે વર્ષગાંઠ અમે ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આ જે ત્રીજું વર્ષ છે તે ત્રીજું વર્ષ વડોદરા મહાનગરપાલિકા બી હંમેશા યાદ રાખે એ માટે માનનીય મેયરશ્રી, માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, સાથે ચેરમેનશ્રી અને તમામ મારા સાથી કાઉન્સિલરોનો અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રીનો, ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સાહેબનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારા વિસ્તારની અંદર એક એવો રોડ કે જેને ગર્વથી લોકો આવતા જતા કહી શકે, એ રોડનું નામ એટલે કે જય શ્રી રામ. અને એ જય શ્રી રામ રોડના નામ સાથે જે લોટસ પ્લાઝાથી લઈને સપનાના વાવેતર થઈને આઈટીઆઈ 5 રસ્તા પાસે એ રોડ મળે છે, ત્યારે એ રોડનું નામકરણ આજના દિવસે માન્ય મેયરશ્રી, અમારા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, અમારા ડેપ્યુટી મેયરશ્રી, ચેરમેનશ્રી તેમના હસ્તે કરવામાં આવ્યું છે. ત્યારે સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ વિસ્તારના લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.